નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 14 ડિસેમ્બર 2023. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Ramlala મંદિરમાં થનાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અમેરિકામાં પણ હિન્દુ ભાઈઓ વિશિષ્ટ રીતે ઉજવણી કરશે. અયોધ્યામાં રામ મંદિરના અભિષેકની તારીખ નજીક આવી રહી છે. વર્ષ 2023ના છેલ્લા મહિનાનો અડધો સમય પસાર થઈ ગયો છે અને આવતા વર્ષની શરૂઆતમાં 22 જાન્યુઆરીએ રામલલ્લા અયોધ્યામાં બનેલા ભવ્ય રામ મંદિરમાં બિરાજમાન થશે. રામ મંદિરનો અભિષેક વિધિ સમગ્ર વિશ્વના હિન્દુઓ માટે આનંદનો વિષય છે. રામ મંદિરનો આ અભિષેક સાત સમંદર પાર અને અમેરિકામાં પણ ઉત્સાહ સાથે મનાવવામાં આવશે. અમેરિકામાં રહેતા હિન્દુ સમુદાયના લોકોએ આ માટે સંપૂર્ણ તૈયારી કરી લીધી છે. અમેરિકામાં રહેતા હિન્દુ સમુદાયના લોકો આવતા મહિને, એટલે કે જાન્યુઆરી 2024માં અયોધ્યામાં રામ મંદિરના અભિષેકની ઉજવણી તેમના ઘરમાં પાંચ દીવા પ્રગટાવીને કરવાનું આયોજન કરી રહ્યા છે. અમેરિકન હિન્દુ સમુદાયે પણ આ પ્રસંગે અનેક કાર્યક્રમોનું આયોજન કરવાનું આયોજન કર્યું છે. આમાં વિવિધ શહેરોમાં કાર રેલીઓ, ભવ્ય ઉદ્ઘાટન સમારોહનું જીવંત પ્રસારણ અને સમુદાય બેઠકો વગેરેનો સમાવેશ થાય છે. શિકાગોમાં હિન્દુ સમુદાયના નેતા ભરત બારાઈએ કહ્યું, "આ આપણા બધા માટે એક સ્વપ્ન સાકાર થયું છે. અમે અમારા જીવનમાં ક્યારેય વિચાર્યું ન હતું કે અમે આ દિવસ જોઈશું. એ ક્ષણ આવી ગઈ છે. અયોધ્યામાં રામ મંદિરની ઉજવણી કરવાનો સમય આવી ગયો છે." આવતા વર્ષે 22 જાન્યુઆરીના રોજ પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં ભાગ લેવા માટે મંદિર સત્તાવાળાઓ દ્વારા આમંત્રિત કરાયેલા લોકોમાંના એક ડૉક્ટર બારાઈએ જણાવ્યું હતું કે રામ જન્મભૂમિ ચળવળમાં મોટી સંખ્યામાં હિન્દુ અમેરિકનોએ ભાગ લીધો હતો. વિશ્વ હિન્દુ પરિષદ ઓફ અમેરિકા, વીએચપીએ આ ઉજવણીમાં 1000થી વધુ મંદિરો અને વ્યક્તિઓને સહભાગિતાની સુવિધા આપવા માટે એક વેબસાઇટ શરૂ કરી છે. આ સંસ્થા અહીં ઉજવણીનું નેતૃત્વ કરી રહી છે. વીએચપીએ તમામ હિન્દુ અમેરિકનોને મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ ઉજવવા માટે તેમના ઘરમાં ઓછામાં ઓછા પાંચ દીવા પ્રગટાવવાની અપીલ કરી છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં 4, 10, 15 વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે લોનાવાલા 8007015571. મુંબઈથી બુકિંગ કરાવવા 8104362390. લોનાવાલામાં 28/113, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.